નશામાં ધૂત અસામાજિક તત્વએ લોકોને કર્યા પરેશાન. નકલી પોલીસ અધિકારીઓ બની દંપતી સાથે કરી દાદાગીરી. શહેરના કેકેનગર રોડ પરની મોદી હોસ્પિટલ પાસેની આ ઘટના, જ્યાં પોલીસ અધિકારી તરીકે ઓળખ આપી અપશબ્દો બોલ્યા. નશામાં ધૂત વ્યક્તિએ દંપતીની કાર આંતરી દાદાગીરી કરી. દંપતીએ પોલીસને ફોન કરવાનું કહેતા તે ભાગી ગયો નશેબાજ.
નહીં, તમે કયા ડિવિઝનમાં છો બોલો ને.
હું ગમે એમાં તમે શું તમે મને દબાયો શું?
પોલીસ અધિકારી છો તો આઈડેન્ટિટી બતાવો.
દબાયો કેમ? દબાયો કેમ મને?
કોને દબાયો?
તમે દબાયો, દબાયો મને.
મેં શું દબાયો?
મેં એ દબાયો મને. હા, જીજે 10 એટલે યાર કલાક કલાક યાર જીજે 1 કર.
અરે GJ 1 ને GJ 10 નો સવાલ જ નથી. પેલા પ્રીતિ, ઓય પ્રીતિ,
તું સમજે તું તારી જાતને? દારૂ બોલસ તું જોશ કે નહીં?
ઓય
દારૂ નહીં બોલે, હું પહેલથી જવા કીધું. ભૈયા, શું કર્યું તમે મને દબાયો કે હું એમ કેમ માંગુ બોલો?
દબાયો એટલે કે દબાયો તને? દબાયો નહીં, તારું ગળું દબાવી દઈશ.
એમ નહીં,
દબાયો
દારૂ પીને પાછો અમને દબાવસ?
દારૂ પી મને ગમે
હે, દારૂ પીને અમને દબાવ? કયા ડિવિઝનમાં જો એ કયો ને?
પણ તમે ધીરે 10 પણ તમે ચલાવો છો એવું તમે દબાવો કેવું પડે ને યાર.
કેવું ના પડે. એ પીસીઆર ને ફોન કરતો, પીસીઆર ને ફોન કર, 100 નંબર. ઓય ઉભો રે, ઉભો રે.
ઓનલાઈન પર ઉદય જોડાયા છે. ઉદય, પોલીસ અધિકારી તરીકે ઓળખ આપી અપશબ્દો બોલ્યાનો એક વિડીયો જે સામે આવ્યો છે, શહેરની અંદર આ પ્રકારે અસામાજિક તત્વો પરેશાન કરતા હોય એ પ્રકારની ઘટનાઓ બની રહી છે.
જો ખ્યાતિ, જો વાત કરવામાં આવે તો દિવસે ને દિવસે આ પ્રકારના સામાજિક વિડીયો જે છે એ વાયરલ થઈ રહ્યા છે. જે આ વિડીયો અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ એ વિડીયો ઘાટલોડિયા વિસ્તારના કેકેનગરનો છે, જેની અંદર એક દંપતી જે છે પોતાના પરિવાર સાથે જયારે પસાર થઈ હતું એ સમય દરમિયાન તે એક વ્યક્તિએ વાહન ચલાવવા બાબતે એની સાથે રકઝક કરી, રકઝક કર્યા બાદ વાહન ઊભું રાખ્યું. વાહન ઊભું રાખ્યા બાદ જે છે એની સાથે ઝઘડો કર્યો હતો. પોતે પોલીસ અધિકારી હોય એવી ઓળખ આપી હતી, નશામાં હોય એવા પ્રકારના દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે આપણને કે નશામાં જે વ્યક્તિ. ત્યારે સમગ્ર મામલે વિડીયો વાયરલ થતા હવે પોલીસ પણ હરકતમાં આવી છે. આવનારા સમયની અંદર ફરિયાદ નોંધવામાં આવશે. ફરિયાદ નોંધ્યા બાદ બની શકે છે કે આ વિડીયોમાં જે દેખાતો શખ્સ જે છે તે પોતાની અધિકારી તરીકેની ઓળખ આપે છે અને એ અધિકારી નથી એવું લાગી જ રહ્યું છે, તેની ધરપકડ પણ કરવામાં આવી શકે છે. ખ્યાતિ.
આભાર આપનો તમામ માહિતી બદલ.